કમોસમી વરસાદને કારણે DAHOD સ્માર્ટ સિટીમાં આવેલ રળિયાતી રોડ પર લક્ષ્મીનગર સોસાયટીમાં રસ્તા ઉપર પાણી ભરાતા સોસાયટીમાં રહીશોને હાલાકી વેઠવી પડી. રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. તો કમોસમી માવઠામાં અહીં હાલત કફોડી બની રહી છે. તો આવનાર દિવસોમાં ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધારે ખરાબ થઈ શકે તેમ છે. સ્થાનિકોની માંગ એવી પણ છે કે વરસાદી પાણીનો તાત્કાલિક નિકાલ લાવવા માટે તંત્ર દ્વારા સત્વર કામગીરી કરવામાં આવે, જેથી લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને રોગચાળાથી લોકો બચી શકે.
હું લક્ષ્મીનગરનો અહીંયા રહેવાસી છું. હાલમાં વરસાદ અગાઉ 2 દિવસ બી પડ્યો હતો, તો અહીંયા રોડ પર ચારે ચાર રોડ પર પાણીનું વરસાદનું પાણી ફૂલ ભરાઈ ગયું હતું અને કાલે બી 10 મિનિટમાં ઝાપટું ભરાયું. રોડનું લેવલ ઊંચું છે. કોન્ટ્રાક્ટર જે ગટર લાઇન વરસાદી લાઇન કરી છે એ અડધે સુધી કરી છે અને આગે સુધી કર્યું નથી અને પાણીનો કોઈ નિકાસ નથી અને પાણી 6થી 7 દિવસ ઘેરાઈ રહે છે અને નીકળતું નથી. મચ્છરનો બહુ ત્રાસ છે અને આડવ ઘરો હમણાં કાલે જ વરસાદ પડ્યો, 2-3 અકસ્માત થયા. એક ભાઈને ઝાયડસ હોસ્પિટલમાં અમે રાતે લઈ ગયા હતા, એમને હજુ સુધી કોઈ હજુ બહાર નથી. અને અમારે પ્રશાસન આજ સુધી અમે 3થી 4 વાર એમને જાણ કરી છતાં કોઈ આવ્યા નથી. અને અહીંયા સુધી હમણાં તમારા મીડિયા મારફતથી અમે આ મેસેજ મોકલ્યો કે પ્રશાસન કે અમને 2થી 3 દિવસમાં આનો નિકાલ જોઈએ પાણીનો, કે મચ્છર બહુ છે અને અમને રાતે ઊંઘવા બી અને બધી રીતે તકલીફ છે. મારું નામ સતીશ પંચાલ, લક્ષ્મીનગર.
નમસ્કાર, મારું નામ પરમાર હિંમતભાઈ છે ને હું લક્ષ્મીનગર રળિયાતી સ્થાયી મારું અહીંયા મકાન છે. આજે કાલનો જે વરસાદ થયો છે તો લક્ષ્મીનગરના જવા માટે ને આવવા માટેના 4 રસ્તા છે. ચારેય રસ્તામાં જે વરસાદ 10 મિનિટનો વરસાદ થયો છે એમાં લગભગ 1-1 ફૂટ જેવું પાણી ભરાઈ ગયું છે. તો પાણીનો કોઈ નિકાસ થયો નથી, એટલે નિકાસની જગ્યા જ નથી. તો પાણી અહીંયા આ જે પાણી વરસાદનું પાણી પડ્યું છે એ અઠવાડિયું રહે કે 2 અઠવાડિયું રહે તો આ પાણી રહેવાથી અહીંયા મચ્છર બી પેદા થશે ને અલગ અલગ બીમારી બી આવશે. તો પ્રશાસનને અમે કહેવા માંગીએ છીએ આ પાણીનો જલ્દી જલ્દી નિકાલ કરે ને અહીંયા લક્ષ્મીનગરના માણસોની સાજ્ય સુવિધાનું ધ્યાન રાખે.